કચ્છના બે સ્થળ ભુજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ તથા સફેદ રણ ખાતે યોગ સાધકોએ રોગ અને પડકાર સૂર્ય તને નમસ્કારની વિચારધારા સાથે સૂર્ય નમસ્કાર કર્યા હતા. ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 535 તથા સફેદ રણ ખાતે 155 યોગ સાધકોએ રોગ અને પડકાર સૂર્ય તને નમસ્કારની વિચારધારા સાથે સૂર્ય નમસ્કાર કરી વર્લ્ડ રેકોર્ડમાં ભાગીદારી નોંધાવી હતી. નવા વર્ષની નવી ઉર્જા સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય શ્રી કેશવભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાની પ્રેરક ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સફેદ રણ ખાતે ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી ભરત શાહ તથા ધોરડો સરપંચ શ્રી મિયા હુસેનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોઢેરા ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ચ્યુઅલી સંબોધન કરીને સૂર્ય નમસ્કારને જીવન પ્રણાલી સાથે સાંકળવા અનુરોધ કર્યા હતા. રાજ્યભરમાં આજ રોજ એક સાથે એક સમયે 108 સ્થળે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યા છે, જેમાં વિશ્વ વિક્રમમાં 51 આઇકોનિક સ્થળ સહભાગી બન્યા છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ પણ વર્ચ્યુઅલી સંબોધન કરતા જણાવ્યું હતું કે સૂર્ય નમસ્કાર સ્પર્ધાના માધ્યમથી યોગની લોકપ્રિયતા વધારવાનો એક અવસર સરકારે ઊભો કર્યો છે. આ પ્રસંગે ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં 51 સ્થળોએ સૂર્ય નમસ્કાર કરી વિશ્વ વિક્રમ સ્થાપિત કરવા માટે યોજાયેલા કાર્યક્રમમાં કચ્છ સહભાગી બન્યું છે, ત્યારે આપણી વિરાસતમાં સમાપ યોગ અને સૂર્ય નમસ્કારને નાગરિકો માત્ર આજ પૂરતા નહીં પરંતુ કાયમી રીતે અપનાવે જરૂરી છે. ધારાસભ્યશ્રીએ સૂર્ય નમસ્કારને 12 યોગ આસનનો સમન્વય ગણાવીને તેનાથી તન અને મન બંનેની સ્વસ્થતા હાંસલ કરી શકાય છે તેવું ઉમેરીને તેને કાયમી જીવનનો ભાગ બનાવી અપનાવવામાં જણાવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શક હેઠળ કચ્છ જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, ઉચ્ચ અધિકારીશ્રીઓ, કર્મયોગી તથા ભુજવાસીઓ સહિત 535 યોગ સાધકોએ સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમમાં પોતાનો ફાળો નોંધાવ્યો હતો. જ્યારે સફેદ રણ ખાતે 155 યોગ સાધકો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે સૂર્ય એટલે ઉર્જાનો સ્ત્રોત, ત્યારે ગરવી ગુજરાતે નવા વર્ષની શરૂઆત સૂર્ય નમસ્કાર કરીને કરી હતી. સૂર્ય નમસ્કાર, જેને the ultimate આસન તરીકે પણ ઓળખવામાં આવે છે, જે પીઠ તેમજ સ્નાયુઓને મજબૂત બનાવે છે અને બ્લડ સુગર ઘટાડે છે. નિયમિત સૂર્ય નમસ્કાર કરવાથી રક્ત પરિભ્રમણ પણ સુધરે છે, જે ત્વચા માટે પણ ફળદાયી બની રહે છે. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી બી.એન. વાઘેલા, જિલ્લા રમતગમત અધિકારી શ્રી મુકેશભાઈ ગોયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી નરસિંહભાઈ ગાંગલ, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશીબેન ગઢવી, અગ્રણીશ્રીઓ, અધિકારીશ્રીઓ, યોગ સાધકો, વિદ્યાર્થીઓ વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Rathod Dharamsinh, TV 18 news, Kutch.